રવિવારની સાંજ નવસારીના નીચાણવાળા વિસ્તારો માટે મુશ્કેલી રૂપ રહી, કારણ કે પૂર્ણા નદીની જળ સપાટી 26 ફૂટે પહોંચતા જે નીચાણવાળા વિસ્તાર છે એમાં પાણી ભરાયા અને લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. ખાસ કરીને પૂર્ણાના જે પાણી જે છે એ શહેરના કાશીવાડી વિસ્તારમાં ભરાતા લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે અને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણા લોકોએ સ્થળાંતર પણ કર્યું હતું અને હવે જ્યારે પાણી ઓસરી રહ્યા છે ત્યારે લોકો પોતાના ઘરની સફાઈમાં લાગ્યા છે.
પરિસ્થિતિ છે કે કાલે સાંજના પાણી ભરાઈ ગયેલા હતા અને સાંજના વિસ્તારમાં બધા લોકો સામાન પોતપોતાનો ખાલી કરીને નીકળી ગયેલા હતા અને જે નીચેના વિસ્તારોમાં કાલને લાઇટ બી બંધ હતી અને બધા નીચેના વિસ્તારોમાં ઘરમાં પાણી ભરાઈ ગયેલા હતા.
શું મુશ્કેલી પડે છે?
મુશ્કેલીની તકલીફ એ કે જમવા, ખાવા પીવાની તકલીફ પડેલી હતી. છતાં હું છે કે અમને એક ભાઈ આવેલો હતો સોરાબાગના અંદર, અમને વાત કરી ગયેલા હતા કે ભાઈ, રાતે જમવાનું તમારા માટે ત્યાં બનાવેલું હતું.
મહાનગરપાલિકા દ્વારા કોઈ વ્યવસ્થા?
મહાનગરપાલિકા હવે જે ભાઈ આવેલો તે મહાનગરપાલિકામાંથી આવેલો કે એ તો અમને એ નહીં ખબર, પણ કે વ્યવસ્થા કરી લોકો હતી.
કેટલા લોકો અહીંયાથી બહાર નીકળ્યા?
ઘણા, અહીં આખું આખું કાશીવાડી જ ખાલી થઈ જાય. લગભગ 1000ની 2000, 3000 તો નીકળી જ જાય પબ્લિક. બધું સ્કૂલમાં, બધા સ્કૂલમાં રહેવા માટે બધા ગયેલા હતા.